નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અમદાવાદ મુશ્કેલીમાં મુકાયું. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં કોરોના 60 કેસ નોંધાયા છે. તો અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે. વધુ જણાવી દઈએ કે આજે એક જ દિવસમાં કોરોનાના 60 કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો હાલમાં કુલ 330 કેસ છે અને જેમાં 241 એક્ટિવ છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને મિત્રો વાત કરવામાં આવે તો લગભગ 88 દર્દીઓ ડિસ્ચાર્જ થઈ ચૂક્યા છે અને શહેરના બોપલ, ધુમાલ, થલતેજ, ગોતા, ચાંદલોડિયા, વસ્ત્રાપુર, ત્યારે સેટેલાઇટ, જોધપુર, સરખેજ, મકતપુરા, વાસણા, ત્યારે પારડી, ચાંદખેડા, મોઢેરા, સાબરમતી, ન્યૂ રાણીપ, વેજલપુર જેવા વિસ્તારોમાં 190થી વધુ કેસ નોંધાયા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.